ટ્રેન અને એસટીમાં જવાના હો તો થોભો. ગુજરાતમાં આવતી કુલ 50 કરતાં વધુ ટ્રેન રદ, ગુજરાત એસટીની 4531 ટ્રિપ બંધ. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે ત્યારે રાજ્યભરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને ગંભીર અસર પહોંચી છે. આજે વડોદરા, આણંદ, મુંબઈ અને ભુજ તરફ જતી 22 જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી છે. મુંબઈ તરફ જતી તેજસ એક્સપ્રેસ, કર્ણાવતી સહિતની ટ્રેનો રદ કરાઈ છે. જ્યારે એકતાનગર એક્સપ્રેસ અને આણંદ વડોદરા મેમુ ટ્રેનો પણ રદ થઈ છે. આમ 28 અને 29 ઓગસ્ટની 50 જેટલી ટ્રેનો રદ કરવામાં આવી છે. ગુજરાત એસટી વિભાગના કુલ 14,512 રૂટ પૈકી 1180 રૂટ તેમજ 40,515 ટ્રીપ પૈકી 4531 ટ્રીપ બંધ છે. આજે વડોદરા, પાદરા, ખેડા ડેપોનું તમામ સંચાલન બંધ છે. 26 અને 27 ઓગસ્ટ એમ બે દિવસ પડેલા ભારે વરસાદને કારણે 60થી વધુ ટ્રેનોને રદ કરવામાં આવી છે. જ્યારે 46 ટ્રેનોને આણંદ ગોધરા થઈને અન્ય રૂટ પર દોડાવવામાં આવી છે. 20 ટ્રેનોને વડોદરા અથવા અન્ય સ્ટેશનો સુધી જ ચલાવવામાં આવી છે. અમદાવાદ મુંબઈ વચ્ચે રેલવે વ્યવહારને મોટી અસર થઈ છે. ભુજના માળિયા મિયાણા સેક્શનમાં પણ ભારે વરસાદને કારણે પાણી ભરાતા ભુજ તરફ જતી ભુજ ગાંધીનગર કેપિટલ, દાદર ભુજ એક્સપ્રેસ સહિતની ટ્રેનોને પણ રદ કરવામાં આવી છે. બીજી તરફ આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં બે દિવસ ભારે વરસાદના રેડ એલર્ટને પગલે કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી શકે છે. ગુજરાતભરમાં મંગળવારે સતત ત્રીજા દિવસે વરસાદનું જોર યથાવત રહ્યું હતું. રાજ્યના 245 તાલુકામાં 5થી 10 ઇંચ સુધી વરસાદ નોંધાયો હતો. આ સાથે સતત ત્રીજા વર્ષે પણ રાજ્યમાં 100% વરસાદ થઈ ગયો છે. ભારે વરસાદને કારણે એક તરફ સૌરાષ્ટ્રમાં તમામ મોટા લોકમેળા રદ કરવામાં આવ્યા હતા, તો બીજી તરફ મધ્ય ગુજરાતમાં 10 વર્ષ પછી વડોદરા શહેરના 80% વિસ્તારમાં જળબંબાકાર છવાયો હતો. હાલની સ્થિતિએ રાજ્યમાં સરેરાશથી 32% વધુ વરસાદ છે. 2022 અને 23માં પણ રાજ્યમાં સિઝનનો કુલ વરસાદ 100% પાર થયો હતો. 2022માં પણ આ સમયે સિઝનનો 100% વરસાદ થયો હતો. 2021માં ચોમાસું 100%ને પાર થયું નહોતું. ઉત્તર ગુજરાતમાં બાદ કરતા તમામ ઝોનમાં પૂરો વરસાદ થયો છે. 2021માં આ સમય કરતાં હાલ 60% વધુ વરસાદ છે. ભારે વરસાદને પગલે ટ્રેન વ્યવહારને અસર પહોંચી છે ત્યારે સુરત રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં મુસાફરોને અટકાવવાનો વારો આવ્યો છે. ગત રોજ મોટી સંખ્યામાં ટ્રેનો રદ થયા બાદ આજે પણ 50થી વધુ ટ્રેન રદ થઈ છે, જેને પગલે મુસાફરો અટવાઈ પડ્યા છે. સુરતથી મુંબઈ અને અમદાવાદ તરફના ટ્રેન વ્યવહારને અસર પહોંચી છે. સુરત રેલવે સ્ટેશન પર હાલ મુસાફરોની ભીડ જોવા મળી રહી છે.